ગઈ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં કોમલ સર્કલ પાસે એસએમસીનું કમ્પાઉન્ડ છે ત્યાં એક અજાણ્યા માણસની ડેડ બોડી મળી હતી પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત મોત જેવું લાગતું હતું જેથી ખડોદરા પોલીસે એને એક અકસ્માત નોંધ લઈ અને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી હતી જ્યાં પીએમ રિપોર્ટ દરમિયાન જાણવા મળેલ કે એમના માથામાં કોઈ બોથડ પદાર્થ મારી અને એમનું મોત નીપજાવવામાં આવેલ છે અને આ માણસ બરણ જનાર કોણ છે એની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને ખબર પડી કે શંકર કંચનલાલ પટેલ નામનો એક પિસ્તાલીસ વર્ષનો માણસ છે અને જે બમરોલી વિસ્તારમાં રહેતો હતો અને ઘણી વાર રોડ પર પણ સુઈ જતો હતો અને વધુ તપાસ કરતા જે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ડિટેક્શન પાછળ લાગેલી હતી જેમાં ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી કે વિનોદ સાહુ જે મૂળ ગંજામ ઓરિસ્સાનો છે અને અહીંયા કેટરિંગનો વ્યવસાય સાથે સંકળાયેલો માણસ છે એને આ માણસને માર્યો હતો આ બંનેને પાંચ સાત દિવસ પહેલા એટલે કે સત્યાવીસ તારીખ આજુબાજુ બંનેને કંઈ ચા નાસ્તો કરવા બાબતે ઝઘડો થયેલો હતો અને આ ઝઘડામાં આ બંનેને તે દિવસે રાત્રે કમ્પાઉન્ડમાં ઝઘડ્યા અને આને માથામાં પથ્થર મારી દેતા એનું મૃત્યુ નીપજેલું હતું